નમસ્કાર દોસ્તો, દસ એક બે હજાર પચીસ ખૂબ મહત્ત્વના કહી શકાય તેવા સ્ટોક હું તમારી સામે રજૂ કરું છું. માર્કેટ ઘણું ડાઉન છે, અત્યારે ખરીદી કરવા જેવી છે. બંધન બેંક એકસો ઓગણપચાસનો ભાવ, એકદમ તળિયાનો લો ભાવ છે. આઈઓસી એકસો બત્રીસના ભાવથી લીધા જેવું છે, બાકી તમારી મરજી, બરાબર છે. અને ઝીલ એકસો પંદરનો ભાવ, એ પણ ખૂબ નીચામાં નીચો ઉતરેલો ભાવ છે, ખાસ ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ છે. Sun T V six six nine, છસો ઓગણસિત્તેરના ભાવથી બાઇંગ કરવા જેવું છે. જો આપણે કોઈ સેબી રજિસ્ટર નથી, આ માત્ર અનુભવને આધારે કીધેલી વાતો છે. પણ આ બધા સ્ટોક એવા છે કે જેને લોંગ ટાઈમ આપો, તમે મહિનો દોઢ મહિનો રાખી મૂકો, તેમાં સારું એવું વળતર મળી શકે એમ છે. એટલે નિફ્ટી બેંક નિફ્ટી કોલ પુટમાં ન પડો દોસ્તો, અને માત્ર સ્ટોક ઉપર ધ્યાન આપો, એક્સ્ટ્રા મૂડી આમાં રાખો અને સ્ટોક ઉપર ધ્યાન આપો, તો પણ તમને મહિનાની અંદર સારું એવું વળતર આ બધા સ્ટોક આપતા હોય છે. એટલે આપણી ચેનલને શેર, લાઇકને સબસ્ક્રાઈબ કરો. દરરોજ આ રીતના એકાદ બે સ્ટોક મારી ચેનલ ઉપર હું રજૂ કરીશ, જે પંદર વીસ દિવસમાં, મહિના દિવસમાં આપણને સારું વળતર આપી શકે એમ હોય. તો આપણે લોંગ ટાઈમનું વિચારીએ, શોર્ટ ટાઈમમાં રૂપિયા બનાવવાના ધંધા બંધ કરો. શેર માર્કેટ એવી વસ્તુ છે, એમાં ટૂંકા ગાળે રૂપિયા ન બને, કદાચ એકાદ વાર નફો થાય, પણ પછી ઘણું બધું મોટું નુકસાન થતું હોય છે. અને સ્ટોક ખરીદી કરો, ડિલિવરી બેઝ ઉપર ખરીદી કરો, લોંગ ટાઈમ રાખો, તો એમાં વળતર મળતું હોય છે. તો જો પ્રોફિટ થાય અને તમને સારું લાગે તો શેર, લાઇકને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.